અત્યારે ગુજરાતના તમામ ખેડૂતોના મનમાં એક જ સવાલ ચાલી રહ્યો છે કે ગુજરાત સરકાર ટેકાના ભાવે મગફળીની કેટલા મણની ખરીદી કરવાની છે, કારણ કે અત્યારે 70 મણનો જે વાયરલ મેસેજ થઈ રહ્યો છે એની પાછળ શું છે હકીકત અને ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદીના નિયમોમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે, તો શું છે આ ફેરફાર એ જાણવા માટે આ વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. બાકી પાછળથી ઘણા ખેડૂતોને તકલીફ થશે, તો વિડીયોને અંત સુધી બનાવી રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અત્યારે બધા ખેડૂત મિત્રોના મનમાં આ સવાલ ચાલી રહ્યો છે કે સરકાર ટેકાના ભાવે કેટલે મગફળીની ખરીદી કરશે, તો એમાં સરકાર દ્વારા હજી સુધી કોઈ સ્પષ્ટ જાહેરાત કરી નથી કે અમે એટલા મણની ખરીદી કરશું, પણ સરકાર દ્વારા એટલી જાહેરાત કરવામાં આવી છે કે અમે 12.41 લાખ ટનની ખરીદી કરવાના છે. ટોટલ ખરીદી કેટલી કરવાની છે એ સરકારે જાહેર કર્યું છે અને એ પ્રમાણે આ વર્ષે આપણે જોઈએ તો 9 લાખની આસપાસ રજીસ્ટ્રેશન થયું છે ટેકાના ભાવે ખરીદી માટે, કે જે ગયા વર્ષ કરતાં 3 ગણું થયું છે. ગયા વર્ષે 3 લાખની આસપાસ ફોર્મ ભરાણા હતા, તો આ વર્ષે 3 ગણા થઈ અને 9 લાખની આસપાસ ફોર્મ ભરાણા છે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો એક ખાતા દીઠ 70 મણ જેટલી ખરીદી સરકાર કરી શકે છે, પણ સરકાર દ્વારા હજી સ્પષ્ટ જાહેરાત કરી નથી કે અમે કેટલી ખરીદી કરશું. પણ જો 70 મણની ખરીદી સરકાર કરે તો એમાં એક ખેડૂત સાથે મજાક થયો હશે એવું આપણે કહી શકીએ, કારણ કે જે મોટા ખાતેદાર છે એ બાકીની મગફળી 70 મણની ખરીદી કરે તો જે બાકીની મગફળી છે એ એને બજાર ભાવે વેચવી જ પડે છે. અને અત્યારે બજારમાં ભાવ જોઈએ આપણે તો હાવ નીચી સપાટીએ ચાલી રહ્યા છે. અત્યારે 800થી 1000 રૂપિયા જેટલા ભાવ ચાલી રહ્યા છે, જ્યારે સરકાર આપણે ટેકાના ભાવે 1442 રૂપિયા ફિક્સ કર્યા છે. તો એ પ્રમાણે આપણે જોઈએ તો ખેડૂતની આવક બમણી થવાને બદલે ઘટી શકે એવી શક્યતા છે. તો ગુજરાત સરકારે વહેલી તકે સ્પષ્ટ કરી દેવું જોઈએ કે કેટલા મણની ખરીદી કરશે, તો ખેડૂત મિત્રોને આગળ નિર્ણય લેવામાં ઈઝી રહે અને કેટલા મણની ખરીદી થશે ટેકાના ભાવે તો એટલી વ્યવસ્થા કરે અને બાકીની જે મગફળી છે એને કઈ રીતના વેચાણ કરવું એની પણ એ વ્યવસ્થા કરી શકે. તો આમાં ગુજરાત સરકાર વહેલી તકે જાહેર કરી દે એ ખેડૂત માટે યોગ્ય રહેશે. અને હા ખેડૂત મિત્રો, ગુજરાત સરકાર દ્વારા મગફળીની ખરીદીના નિયમોમાં બે મોટા ફેરફાર કરવામાં આવ્યા છે કે જે ખેડૂત મિત્રોએ જાણવા બહુ જરૂરી છે. એમાં સૌથી પહેલો ફેરફાર એ કરવામાં આવ્યો છે કે પહેલા શું હતું કે આપણે ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરીએ ત્યારે જે સાથે આપણે ખાતા નંબર અથવા તો પાસબુકની ઝેરોક્ષ આપતા એમાં પૈસા જમા થતા. હવે એવું નથી. હવે એ રીતના નિયમ કરવામાં આવ્યો છે કે જે નામે રજીસ્ટ્રેશન થયું છે એ નામના આધાર કાર્ડ સાથે જે બેંક ખાતું લિંક હશે એમાં જ પેમેન્ટ જમા કરવામાં આવશે. તો આ એક મોટો ફેરફાર કરવામાં આવશે. હજી સુધી આની ઓફિશિયલી કંઈ જાહેરાત થઈ નથી ગુજરાત સરકાર દ્વારા, પણ આ જે ખરીદી કરવાની છે એના અમુક નિયમો છે એની ગામના વીસી અને જે ખરીદી કરવાના છે યાર્ડમાં લોકો કર્મચારીઓ છે એ લોકોને અત્યારે આની ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. તો જે લોકોને આધાર કાર્ડ હારે બેંક ખાતા લિંક ન હોય તો એ લિંક કરાવી લેવા, કારણ કે જે ખાતું લિંક હશે એમાં જ પૈસા જમા થશે, બીજામાં જમા નહીં થાય. તો વહેલી તકે એ લિંક કરાવી લેવું. અને બીજો એક મોટો ફેરફાર એ કરવામાં આવ્યો છે કે જે વ્યક્તિના નામે રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે એ વ્યક્તિએ રૂબરૂ ત્યાં વેચાણ કરવા જવું પડશે. તો આ એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે એમાં એવું છે કે આપણે બાપ દાદાના નામે જો જમીન ખાતે હોય તો આપણે એના નામે રજીસ્ટ્રેશન કર્યું હોય તો બની શકે કે ત્યાં રૂબરૂ વેચાણ કરવા જઈ પણ ન શકે. તો એના માટે આપણે એના નોમિની તરીકે 3 નામ આપણે એડ કરી શકીએ છીએ. કારણ કે પહેલાં શું હતું કે ખેડૂત કોઈ હોય તો એનો ભાગ્યો અથવા તો કોઈ મજૂર પણ વેચાણ કરી આવતો. તો આ વખતે એ નહીં થાય. એના માટે તમારે જે પણ વેચાણ કરવા જાય એના 3 નોમિની તમે નામ તમારે એડ કરવા પડશે. આમાં એ કઈ રીતના કરી શકશો? તો એ તમે ગામમાં વીસી મારફતે પણ કરી શકો અને ઓનલાઈન તમારી જાતે એક ખેડૂતની એપ્લિકેશન છે એમાં પણ તમે કરી શકો છો. તો આ 3 નામ તમે એડ કરી શકો છો, એમાં કોઈ પણ વ્યક્તિ ત્યાં વેચાણ કરવા જઈ શકે છે. પણ તમારો જે પેમેન્ટ છે, જે પૈસા છે એ તો જે નામે રજીસ્ટ્રેશન થઈ ગયેલ છે એ જ નામ ઉપર આવશે, એ જ ખાતામાં પૈસા આવશે. પણ આ તો કોઈ વ્યક્તિ રૂબરૂ ક્યાં જઈ ન શકે, કોઈ મોટી ઉંમરના છે એ રૂબરૂ વેચાણ કરવા માટે જઈ ન શકે, તો એના માટે તમારે આ એક નોમિની એડ કરવું પડશે. તો આ એક ખાસ ધ્યાન રાખવા જેવી બાબત છે. અને આ જે નોમિની એડ કરવામાં અને ત્યાં વેચાણ કરવામાં પણ એના ફિગર અને ફેસ દ્વારા ચેક કરવામાં આવશે કે તે જ વ્યક્તિ છે કે નહીં. તો આ રીતના આખા નિયમો લાવવામાં આવ્યા છે. અને આનાથી ફાયદો તો એ બની એક થઈ શકે આપણે કે જે વેપારી લોકો આમાં જે મગફળીનું વેચાણ કરતા બીજાના ખાતામાં, તો એક આપણે જોઈએ તો એક ફાયદો થઈ શકે છે. અને બાકી આમ જોઈએ તો એક તકલીફ પણ થવાની છે ખેડૂત મિત્રોને, કારણ કે અત્યારે આપણે જોઈએ તો આસાનીથી ફિગર અને ફેસ પણ આવતા નથી, નેટવર્કનો પણ ઘણો ઇસ્યુ હોય છે. ગામમાં વીસી મારફતે આપણે બધું વસ્તુ કરતા હોય તો ત્યાં પણ નેટવર્કનો ઇસ્યુ આવી શકે છે. તો એક ખેડૂત થોડા હેરાન પણ થવાના છે. તો જોઈએ આમાં હવે કેટલો ફાયદો થાય છે આ વખતે આ રીતના આખા નિયમ ફેરફાર કરવામાં આવશે. તો આ ખેડૂત મિત્રો જાણવા બહુ ખાસ જરૂરી હતા. તો આ નિયમો હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી, પણ આ નિયમો તેને લગતા કર્મચારીઓને અત્યારે ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. આ નિયમો પણ જલ્દી લાગુ થઈ શકે છે. તો ખેડૂત મિત્રો, તમને શું લાગે આ વખતે ગુજરાત સરકારે કેટલા મણની ખરીદી કરવી જોઈએ એક ખાતા દીઠ? એકવાર કોમેન્ટ કરીને જણાવી દો. બાકી આપણે તો આશા રાખીએ કે ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત સરકાર 200 મણની જ ખરીદી કરે તો એ બધા ખેડૂત મિત્રો માટે યોગ્ય રહેશે. બાકી આજનો વીડિયો કેવો લાગ્યો એકવાર કોમેન્ટ કરો અને વીડિયો લાઇક કરી અને શેર જરૂર કરજો કે જેથી બીજા ખેડૂત મિત્રો સુધી આ પણ માહિતી પહોંચી શકે. બાકી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય જવાન, જય કિસાન.